ગુજરાતમાં સ્ત્રીઓ કેટલી સુરક્ષિત છે? મોટી સ્ત્રીઓ અને યુવતી તો છોડો, પરંતુ આ વખતે અગિયાર વર્ષની એક માસૂમ બાળકીને હવસ ભૂખ્યા વરુએ પોતાની હવસનો શિકાર બનાવ્યો છે. અને આ સાથે ચોંકાવનારી વાત તો એ કહી શકાય કે બિચારી અગિયાર વર્ષની માસૂમ બાળકી એ હવસ ભૂખ્યા વરુને મામા કહીને બોલાવતી હતી. મમ્મી, મને ખૂબ દુખાવો થાય છે. અગિયાર વર્ષની માસૂમ બાળકીએ રડતા રડતા માતાને કહ્યું તો માતાએ તેનું કારણ પૂછ્યું ત્યારે ધ્રુસકે ધ્રુસકે રડતી બાળકીએ તેની માતાને કહ્યું, હું જ્યારે મામાને પાણી આપવા ગઈ હતી ત્યારે તેમણે મને તેમના મોબાઈલમાં ગંદા વિડીયો બતાવ્યા, ત્યારબાદ પ્રાઇવેટ પાર્ટે અડપલા કર્યા. મામાએ મારી સાથે ગંદુ કામ કર્યું. છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરતી દીકરીના મોઢેથી આ વાત સાંભળી માતાના પગ નીચેથી જમીન સરકી ગઈ. આખી વાત શું છે એ પણ સમજી ગઈ. જે પાડોશી હતો, જેને અગિયાર વર્ષીય દીકરી મામા કહીને બોલાવતી, જેને બાળકીની માતા પોતાના ભાઈ સમાન માનતી, જેને બાળકીનો પરિવાર ઘરના સભ્ય સમાન માનતા હતા, પરંતુ એ શખ્સે જે કૃત્ય આચર્યું એ સાંભળીને તમારા રૂવાડા ઊભા થઈ જશે. મામા ભાણીના સંબંધને શર્મસાર કરતો કિસ્સો, જેને મામા કહેતી એ હેવાને બાળકી પર નજર બગાડી. અગિયાર વર્ષની બાળકી સાથે મામાએ આચર્યું દુષ્કર્મ. રાજકોટ બી ડિવિઝન પોલીસના સકંજામાં ઊભા રહેલા આ હેવાને હદ વટાવી દીધી. વાસનાની ભૂખમાં અંધ બનેલા આ હેવાને પડોશમાં રહેતી બાળકીને હવસનો શિકાર બનાવી, જેને મામા કહી બોલાવતી. ચોંકાવનારી વાત એ છે કે આ નરાધમે ત્રણથી ચાર મહિનાથી આ બાળકી સાથે દુષ્કર્મ કરતો. સામાકાંઠા વિસ્તારમાં બાળકીની પડોશમાં રહેતા આ હેવાનનું નામ શ્રીનિવાસ યમગર છે. અઠ્યાવીસ વર્ષના આ નરાધમ વિરુદ્ધ બાળકીની માતાએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી. તેના આધારે પોલીસે શ્રીનિવાસની ધરપકડ કરી છે.
જે ફરિયાદી છે તેમની દીકરીને એકબીજાના પરિચયમાં હોય પોતાના ઘરમાં બોલાવી, પાણી પીવાના બહાને ઘરમાં બોલાવીને એને પોર્ન વિડીયો બતાવી, એની સાથે અડપલા કરી, એની સાથે દુષ્કર્મ જેવું કૃત્ય કરેલું. જે બાબતની ફરિયાદ ફરિયાદીના કહેવા મુજબ ફરિયાદે જણાવેલી, જેથી બી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ પાસઠ બે, ત્રણસો એકાવન એક મુજબ તથા પોક્સો કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે. તેમજ આ ગુનાના કામે આરોપીની તાત્કાલિક ધરપકડ કરી બી ડિવિઝન પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
પાડોશી શ્રીનિવાસ બાળકીના પરિવારનો પરિચિત.
એક જ વતનના હોવાથી બાળકી આરોપીને મામા કહેતી. આરોપી શ્રીનિવાસ મૂળ મહારાષ્ટ્રના સાંગલી જિલ્લાનો વતની છે. રાજકોટમાં ચાંદીકામના વ્યવસાય સાથે જોડાયેલો છે. ભોગ બનનાર બાળકીની પડોશમાં રહે છે. છેલ્લા પંદર વર્ષથી આરોપી અને બાળકીનો પરિવાર પરિચયમાં છે, જેના કારણે અગિયાર વર્ષીય બાળકી આરોપી શ્રીનિવાસને મામા કહી બોલાવતી. ત્રણ મહિના અગાઉ આરોપીની સગાઈ થઈ હતી. બાળકીના ઘરના ઉપરના માળે જઈ ફિયાન્સ સાથે વાતચીત કરતો, પરંતુ બાળકી જેને મામા કહીને બોલાવતી એ નરાધમની બાળકી પર ખરાબ નજર હતી. એ વાતનો પરિવારમાં કોઈને અંદાજ નહોતો. બીજી તરફ લંપટ શ્રીનિવાસે ત્રણ મહિના અગાઉ બાળકીને મોબાઈલમાં બીભત્સ વિડીયો બતાવ્યો, ત્યારબાદ ગુપ્તાંગમાં અડપલા કર્યા અને તેની સાથે દુષ્કર્મ આચર્યું. આ સિલસિલો છેલ્લા ત્રણેક મહિનાથી ચાલતો હતો. આઠ ડિસેમ્બરે શ્રીનિવાસે ફરી વાસનાંત વરુએ બાળકીને પીંખી. ત્યારબાદ દુખાવો થતા બાળકીએ માતાને આપવીતી જણાવતા પાપી મામાની પાપલીલા પરથી પડદો ઊંચકાઈ ગયો.
એ લોકો ફરિયાદી જ રહે છે, એની બાજુમાં જ એમની બાજુના જે મહારાષ્ટ્રના વતની છે તેવા આરોપી શ્રીનિવાસ સન ઓફ ચંદર યમગર, જાતે મરાઠી, રહે મહારાષ્ટ્રવાળો, જે ચાંદીનું કામ કરે છે. પરિચિત જ્યારથી અહીં આવ્યો ત્યારથી એ લોકો એક બંને ફરિયાદી તેમજ આરોપી બંને મહારાષ્ટ્ર બાજુના હોય, જેથી અહીં આવ્યો ત્યારથી એમના પરિચયમાં હતો ને બેથી ત્રણ વખત આ રીતના કૃત્ય કરેલાનું જણાઈ આવેલું છે. આરોપીનો હાલ કોઈ ગુનાહિત ઇતિહાસ જાણવા મળેલ નથી, પણ આગળની તપાસમાં કંઈ ખુલે તો.
બી ડિવિઝન પોલીસે આરોપીઓ વિરુદ્ધ પોક્સો સહિતની કલમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બાળકીના પરિવારે પણ આરોપીને આકરી સજા આપવાની માંગ કરી છે, પરંતુ બાળકી સાથે દુષ્કર્મની આ પહેલી ઘટના નથી. અગાઉ બનેલી આવી ઘટનામાં મોટાભાગના પાડોશી કે પરિચિત જ નીકળ્યા છે. એમાં વધુ એક ઘટનાનો ઉમેરો થયો છે. ત્યારે આવા હેવાનોથી તમારી દીકરીને બચાવવા તમારે સતર્ક રહેવું પડશે. સાથે સાથે દીકરીઓને પણ બેડ ટચ અને ગુડ ટચની સમજ આપવી પડશે. ગૌતમ ભેડા, Gujarat first, Rajkot.